શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર મિત્રો, ગીતા જ્ઞાન ચેનલમાં તમારું સ્વાગત છે.
એક દિવસ એક સજ્જન ધોતિયું પહેરીને, શાલ ઓઢીને તિરુવનંતપુરમમાં સમુદ્ર તટ પર બેસીને ભગવદ્ ગીતાના પાઠ કરી રહ્યા હતા. એ જ સમયે એક યુવક ત્યાં આવીને બેસી ગયો. એ સજ્જનના હાથમાં ભગવદ્ ગીતા જોઈને યુવકે કહ્યું કે આવા પુસ્તકો વાંચવાનો શો મતલબ? જુઓ, દુનિયા ચાંદ પર પહોંચી ગઈ છે અને તમે હજુ પણ ગીતા રામાયણમાં અટક્યા છો. એ સજ્જને યુવકને પૂછ્યું, ગીતા વિશે તું શું જાણે છે? યુવકે સવાલનો જવાબ ન આપ્યો અને ઉત્સાહથી કહ્યું, આ બધું વાંચીને શું થશે? હું તો વિક્રમ સારાભાઈ સંશોધન સંસ્થાનો વિદ્યાર્થી છું. હું એક વૈજ્ઞાનિક છું. મારા માટે ગીતા પાઠ કોઈ કામનો નથી. યુવકની વાત સાંભળીને એ સજ્જન હસી પડ્યા. થોડી જ વારમાં બે મોટી ગાડીઓ ત્યાં આવી. એક ગાડીમાંથી બે કમાન્ડો અને બીજી કારમાંથી એક સિપાઈ નીચે ઉતર્યો. સિપાઈએ મોટી કારનો દરવાજો ખોલ્યો, સલામી આપી દરવાજા પાસે ઊભો રહી ગયો. પેલા સજ્જન જે ગીતા પાઠ કરી રહ્યા હતા ધીમેથી કારમાં બેસી ગયા. આ બધું જોઈને પેલો યુવક ચકિત થઈ ગયો. તેને લાગ્યું કે આ માણસ કોઈ પ્રસિદ્ધ વ્યક્તિ હશે. જે સજ્જન વિશે જાણવા માટે યુવક ઝડપથી દોડીને કારની પાસે ગયો અને પૂછ્યું, સર, તમે કોણ છો? એ સજ્જને બહુ ધીમા અવાજે કહ્યું, હું વિક્રમ સારાભાઈ છું. આ સાંભળીને યુવક હેરાન થઈ ગયો. ત્યારબાદ યુવકે ભગવદ્ ગીતા વાંચી, રામાયણ, મહાભારત અને અન્ય વૈદિક પુસ્તકો પણ વાંચ્યા. ગીતા પર તેની મોટી અસર થઈ. એ યુવકે પોતાની આત્મકથામાં લખ્યું, ગીતા એક વિજ્ઞાન છે અને ભારતીયો માટે પોતાની સાંસ્કૃતિક વિરાસત પર ગર્વ હોવો એ મોટો વિષય છે. તે યુવક બીજો કોઈ નહીં, એ આપણા મિસાઇલ મેન ડૉક્ટર APJ Abdul Kalam હતા. જય શ્રી કૃષ્ણ.